Navsari ના સત્તાપીર મરિયમપુરા વિસ્તારમાં પૂરના પાણીથી થયેલી ગંદકી સફાઈ કરવાના મુદ્દે થયેલા ઝઘડાની અદાવતમાં અથડામણમાં માથાભારે ગણાતા એકને માર મારી તેની કારની તોડફોડ કરી બાઇકને સળગાવી દેનાર ત્રણ આરોપીઓની ટાઉન પોલીસે ધરપકડ કરી તલવારો સહિતના ઘાતક હથિયારો કબજે કર્યા હતા. પોલીસ સૂત્રો પાસેથી પ્રાપ્ત માહિતી મુજબ, ગત શનિવારના રોજ Navsari શહેરમાં પૂર્ણા નદીના પૂરના પાણી ભરાયા હતા, જે ઓસરી ગયા બાદ Navsari ના મરિયમપુરા વિસ્તારમાં કાદવ કીચડનું સામ્રાજ્ય ઊભું થયું હતું, જે સફાઈ કરવા બાબતે સ્થાનિક રહીશ બરકત સુરમા અને લતીફ શાહ વચ્ચે ઝઘડો થયો હતો. આ ઝઘડામાં બંનેના મિત્રો પણ સામેલ હતા. મામલો મારામારી સુધી પહોંચ્યો હતો, જેમાં લતીફના મિત્ર મોઇન પઠાણે હરીફ ટોળકીના બરકતને સાથ આપનાર માથાભારે આસિફ પઠાણ સાથે ઝઘડો કર્યો હતો, જેમાં મોઇન પઠાણે રેમ્બો ચાકુ લઈ આસિફ પઠાણને તેના ગળા ઉપર હુમલો કરી ગંભીર ઈજા પહોંચાડી હતી. આ ઝઘડા સમયે મોઇન પઠાણ અને તેના સાગરીત ફૈઝલ ઉર્ફે બાબુ ચાઇનીઝ, ઇમરાન વાંકો, લતીફ શાહ, ફૈઝલ ઉર્ફે મુરગી પઠાણ, મુસ્તાક શાહ, આસિયો અને બીજા ત્રણ ઇસમોના ટોળાએ આસિફ પઠાણની એક્સયુવી કારની તલવાર અને પથ્થરોથી તોડફોડ કરી નુકસાન પહોંચાડ્યા બાદ તેની બજાજ પલ્સર મોટરસાયકલને સળગાવી દીધી હતી. આ ગુનામાં ટાઉન પોલીસે સામસામી ફરિયાદ નોંધી હતી, જેમાં આસિફ પઠાણને માર મારી તેના વાહનોને નુકસાન પહોંચાડનાર મોઇન પઠાણની ધરપકડ કર્યા બાદ તેના સાગરીત ફૈઝલ ઉર્ફે બાબુ ચાઇનીઝ, Navsari શહેરના ગોલવાડ ગેટ સ્થિત મોઢવાડ ખાતે રહેતો પચીસ વર્ષીય અહેમદ ગિરાસિયા, Navsari ના કમલા રોડ ઉપર આવેલા કરિશ્મા ગાર્ડન ખાતે રહેતો સત્યાવીસ વર્ષીય મુસ્તાક અહેમદ મુસ્તુજા શાહ અને Navsari શહેરની ટેકનિકલ સ્કૂલની સામે આવેલા કાગનીવાલ ખાતે રહેતો સત્યાવીસ વર્ષીય ફૈઝલ ઉર્ફે મુરગી વાહિદ ખાન પઠાણની ધરપકડ કરી તેમની પાસેથી ત્રણ તલવાર, એક છરો અને ગુનામાં વપરાયેલી બે મોપેડ કબજે કરી હતી. આ અંગે વધુ તપાસ ટાઉન પોલીસ કરી રહી છે. Bureau report, N T C News, Navsari.